ત્યાર પછી સુરેન્દ્રએ શ્રી રામકૃષ્ણની સલાહ પ્રમાણે કરવા માંડ્યું. દરરોજ સાંજે તે જગદંબાને થોડોક શરાબ ધરાવતા અને ત્યાર પછી પોતે પીતા. નવાઈની હકીકત એ બની કે એના માટે ભક્તિ માર્ગના દ્વારો ઉઘડી ગયા. એક બાળકની જેમ એ જગદંબાના દર્શન માટે સંવેદનાપૂર્વક રડી ઉઠતા અને કેવળ ઈશ્વરની જ વાતો કરતા. કોઈ વાર એ ઊંડા ધ્યાનમાં સરી જતા. એમની નિષ્ઠા અને ભક્તિથી સૌને આશ્ચર્ય થતું. આખરે થોડા વખતમાં શરાબની માઠી લતમાંથી એ છૂટી ગયા. હવે એક બીજા ભક્તની વાત કરીએ. એ ભક્ત તે કેદારનાથ ચેટર્જી. પહેલાં એ બ્રાહ્મ સમાજી હતા, પરંતુ આગળ જતા અનેક સંપ્રદાયોમાં ભળ્યા હતા. એમની પ્રકૃતિમાં ભક્તિની પ્રબળતા એટલી બધી હતી કે ઈશ્વરનું નામ લેતા એમની આંખોમાંથી આંસુ વહેવા લાગતા. પરંતુ એમ ધર્મની પાછળ લાગવાથી એમને આશ્વાસન લાગ્યું નહીં. આખરે એમણે પણ દક્ષિણેશ્વરના સંતનું શરણું શોધ્યું. એમનો આધ્યાત્મિક વિષયોમાં મગ્ન રહેવાનો ઉત્સાહ જોઈ શ્રી રામકૃષ્ણ પ્રસન્ન થયા હતા અને પોતાના ગૃહસ્થી ભક્તોની મંડળીમાં એમનું નામ પણ સામેલ કર્યું હતું. કેદાર ઘણે ભાગે ઢાકામાં રહેતા અને ત્યાં રહીને લોકોમાં શ્રી રામકૃષ્ણના સંદેશનો પ્રચાર કરતા. એ પ્રચારમાં પણ એક સંકેત હતો. કહેવાય છે કે પોતાની પાસે ઉપદેશ લેવા આવનાર ભક્તોની નિત્ય વધતી જતી સંખ્યાથી થાકી જવાથી શ્રી રામકૃષ્ણે એક વખત કાલી માતાને પ્રાર્થના કરી, હું આટલા બધા લોકો સાથે વાતો કરી શકતો નથી. કૃપા કરીને કેદાર, ગિરીશ, રામચંદ્ર, વિજય અને મહેન્દ્રને એવી શક્તિ આપ કે તેઓ આવા લોકોને પ્રાથમિક ઉપદેશ આપી શકે અને ત્યાર પછી મારી સાથેની થોડીક વાતચીત એ લોકોએ ઈશ્વર તરફ જાગૃત કરવા માટે પૂરતી થઈ પડે. શ્રી રામકૃષ્ણ દરેક જણના અંતરના મતને માન આપતા અને કેટલીક વાર જુદી જુદી પ્રકૃતિના ભક્તોને નજીક લાવીને વાદ વિવાદ કરાવતા. કેદાર જબરા હાજર જવાબી હતા. એક દિવસ ઈશ્વર વિશે ચર્ચા થતી હતી ત્યારે એક ભક્તે તેમને પૂછ્યું, ઈશ્વર આપણો દયાળુ પિતા છે એમ જો તમે કહો છો તો પછી એની સૃષ્ટિમાં આટલું બધું દુઃખ છે તેનો તમારી પાસે શો ખુલાસો છે? કેદારે જવાબ આપ્યો, વારું, જે સભામાં એણે આવો ઠરાવ કર્યો હતો તેમાં મને આમંત્રણ આપ્યું ન હતું. શ્રી રામકૃષ્ણને પણ આ જવાબથી હસવું આવ્યું અને ઘણીવાર તેઓ તેનો ઉલ્લેખ કરતા.
કેદારના હૃદયમાં ગોપીભાવ હતો, છતાં શ્રી રામકૃષ્ણની વેધક નજરે જોયું હતું કે કેદારમાં સાંસારિક પદાર્થોની લાલસા હજી ચીટકી રહી હતી. એટલે એમણે કેદારને એવી લાલસામાંથી છોડાવવા માટે એક દિવસ અર્ધ સમાધિની અવસ્થામાં કહ્યું, તમને હજી કામિની કાંચનનો મોહ છે, એનાથી તમે પર છો એમ માનશોમાં. તમે હજી આગળ વધો, ચંદનવનથી આગળ સાધના કરો.